Guys, welcome to day 3. તો આજનો મારો ત્રીજો બ્લોગ 10 દાડામાંથી. તો આજે આપણે મજૂરી જવાના છીએ કેરીઓ તોડવા. તો પછી તમે 12 વાગે પછી મળીએ. તો ગાઈસ, આપણે કોમે જઈને આવી ગયા ઘેર, નહીં ધોઈ લીધું. તો હવે ખાઈ લઈએ ખાવાનું, પછી તમને બીજું બતાવીશું બ્લોગમાં. ગાઈસ, જમવામાં અડદની દાળ, બાજરીનો રોટલો, બધાય જમી લીધું, આપણે ખાલી બાકી હો. તો હવે ખાઈ લઈએ, પછી બીજી વાત. ગાઈસ, આપણે જે ઘર પાસે ખેતર હતું એમાં આજે ઘઉં વવાઈ છે, ચારા પારે ટ્રેક્ટરથી. હવે પોણી કાલ વારસી રે. અને જો ભેંસો એમ ઊભી થઈ જઈ, ઈવન આમ પૂરો ખાવશે. 2 વાગ્યા તો આમ પૂરો પૂરો નાખીએ. તો જો ગાઈસ, રોજના જેમ આજે પૂરો નાખવાનો પેશન, તો આમ નાખી દઈએ. જો આ રે આપણે ખાવાય મંડી, પૂરો નાખ્યો તરત. હા, આપણે જાતે વિડીયો ઉતારીને જાતે નાખીએ એટલે ફાવતું નહીં એટલે. તો જો આપણે વોનો નાખ્યો, પણ જો બીજાને મોય ખા લે લે આ ઓને નાખ્યો. અમાર ત્રણ અંદર રહ્યો ને એ બાચી એમ ઈવન નાખી દઈએ. તો આપણો બધી ભેંસોનો પૂરો નખાઈ ગયો. આજ તો લગભગ નેનો બ્લોગ બન્યો એવું લાગે, ચમ કે આપણે ગયા હતા ખેતરમાં કેરીઓ ચૂંટવા એટલે. ગાઈસ, આપણામાં હેડ્યા છીએ માતાજી, નારિયેળ ને અગરબત્તી ને બધું લઈને, અને મમ્મી પાછળ આવે સુખડી લઈને. ચાલો તો આપણે વહીથી જઈએ, સિકોતરમાં એ જઈએ આપણે ગાઈસ, સિકોતરમાં. જો ગાઈસ, આપણે આ ભટ્ટારો ખેતર એટલે જ છે માતાજીનું મંદિર, એટલે જ છે, વધારે આગું નહીં. તો આવી જજો, આવી રહ્યું, આવી રહ્યું મંદિર. જો ગાઈસ, આપણે વય દીવો કરી દીધો, તો આમ નારિયેળ ચડાવી દઈએ. તો ચોટી જો ગાઈસ, નારિયેળ ચડાવી દીધું, તો આમ ધૂપ કરી દઈએ સુખડીનો. હા રહી સુખડી. જો તો આમ ધૂપ કરી દઈએ. આ થોડું અંગારા જેવું પડી જાય એટલે.
બસ બસ એમ કરી દે.
જો ધૂપ કર્યો, એના ઉપર થોડું જીવ દી. આ રે આપણી હુકડે આ ધૂપ કરી દીધો. આપણે હુખડી કરીને આવી જાય ઘેર. તો DAY - 3નો બ્લોગ આજે આટલા જ રાખીએ. બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલ પર ના સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી, બાય બાય.